જોજો બેનની મસ્તી. ઘણા કહેતા જો કન જો કન જો કન એમ કહેતા હશે બેઠા બેઠા. આ તો જોવા વાળા જોઈ રહીને લેવા વાળા, એટલે કોક નાચે ને તો રાજી થજો. હવે તમારે ઘણાને નાચવું તો છે, પણ મને કોક કહીશું, આ તો બધાને શરમ નહીં શરમ આવે છે. નકર કને નહીં મજા કને નહીં આવતી, બધાને આવે છે. પણ આ તો કોક મને શું કહે એ જ આડું આવે છે અને એ કાઢી નાખો. હું તો બધાને કહું છું કે માણસ હવારથી ઉઠે ને એટલેથી હું ચેવો લાગુ છું બીજાને બતાવવાનું બધું કરે. માણસ સવારથી દાડો ઉગે એટલે જ બધું બીજાને બતાવવા કરે. વહેલો ઉઠે એટલે મોઢું ધોવે, કને બતાવે? બીજાને બતાવવા, પોતાને જોવા? અને પોતા માટે ધોતો હોય તો પગે ધોવે, પણ પગ ચાર દાડાના ધોવે ચાલે, પણ મોઢું કાયમ ધોવે. હવારને હોજ બે ટાઈમ ધોવે. ચમ કે મોઢું સારું લાગે, પેલું તો વાંધો આવે. પછી તમે બીજું જો, ઘરમાં તમારે સારા સારા વાસણ હશે, સારા સારા ગોદડા હશે, તમે ઘર વચ્ચે ખુરશી લઈને એક દાડો, કાલ મારી વાતને ખાલી એમને એમ નહીં માની લેવાની કોઈ દાડો, મારી વાત કદી એમને એમ નહીં માનવાની. મારી મારી વાતને તમારે પ્રયોગ કરવાનો પછી માનવાનો. હમણાં મેં એક જગ્યાએ કીધું હતું, ઘણા મારા વાહે પડ્યા હતા કે ગિરી બાપુ ચમ દાઢીને બાલ વધારે અમુક તમને બતાવવા માટે. હા હા, મને આવું કી ચમ બાલને દાઢી રાશી એટલે કોઈ તમને બતાવવા જ રાશી, એટલે કે ભગવાનને કોઈ જોવું, પણ તમને બતાવવી પડે. એટલે કે એવું હોય કે વાહ તમે જોઈ જુઓ, આજ દાડાથી જેટલા ફિલોસોફરો થયા એમને બાલ હતા, દાઢી હતી. ફિલોસોફરો નહીં, જેટલા વૈજ્ઞાનિક થયા, જેટલા ભારતમાં વૈજ્ઞાનિક થયા, છેલ્લામાં છેલ્લા પેલા આપણા રાષ્ટ્રપતિ શું નામ, એપીજે અબ્દુલ કલામ, એમને પણ લોબાવાળ હતા. કેમ? વૈજ્ઞાનિકોને પણ લોબાવાળ, સંતોના પણ લોબાવાળ, અને છેલ્લામાં છેલ્લા એપીજે અબ્દુલ કલામ રહ્યા એમને પણ લોબાવાળ હતા. કેમ? કંઈક છે રહસ્ય વાળમાં, એ જે જાણતા હોય એ જાણ, પેલા ડોબન શું ખબર પડે આ વાળ શું છે ને, એ તો કોક સંત જાણતો હોય, એના પાછળનો શું છે. આ ટાવર છે, તમને આ કહી દઉં ચોખ્ખે ચોખ્ખું, એટલે સમજવું એ સમજી. આ મેઇન ટાવર છે. પેલા ચોટી રખાતા, ટોયલ કરાવવું પણ ચોટી રાખે. ચમ ટોયલ કરાવી નાખ્યા, ચોટી શું લેવા, આટલા બાલ રાશીને શું કરવા? પણ એ ટાવર હતું, અહીંયાથી કેચઅપ થાય બધું. એટલે વૈજ્ઞાનિકોના મગજ તીવ્ર હોય, વૈજ્ઞાનિકોના મગજ સતેજ હોય, ફિલોસોફરોના મગજ એકદમ પાવરફુલ હોય છે. કેમ કે વાળ એક એવી વસ્તુ છે કે આ શરીરમાં આખું બધાનો નાશ થઈ જાય, પાંચ તત્વો પાંચમાં ભળી જાય, પણ વાળ એવો છે કે વાળ માટીમાં સો વર્ષ રહે તો એ વાળ રહ્યો ને એ હળતો નથી કે બળતોય નથી, એમાં કે બળતોય નથી. વાળમાં એવું કયું કેમિકલ છે કે જે માટીમાં પણ એનો ઓગાળી નહીં શકતી? એટલે આ વાયર છે અને આ વાયરને બ્રહ્માંડની સાથે અમે જોડ્યા છે. જે અલૌકિક શબ્દો છે ખેંચી લાવવા હોય ને તો એના માટે ટાવર મજબૂત જોઈએ. આ અમારું રહસ્ય છે હો. અને ઘણા કહેતા હોય, એક ઠેકાણે હું જેલો કે બાલ વધારે ભગવાન ના મળે. આ મારા બેટા બોલતે કેવું શીશા, દાઢી વધારે ભગવાન ના મળે, આ બધું વાળ વાળ કોઈ નહીં, આ તો વાજીવાળા વે છે. આઠ જણા બોલ્યા, બધાય મને લગ લગાટ, બધા આઠે આઠ આવું જ બોલ્યા. જબર કહ્યું ભાઈ, ઘરધણીએ મંગળદાસે કર્યું ને, પેલો ઉભો છે એ કે જબર કર્યું હો, ધન્યવાદ કહેવાય, અન્ના ભંડાર ભર્યા રે કદી ના ખૂટે. બીજો ઉભો છો એ કે અન્ના ભંડાર ભર્યા રે, જબર કર્યું હો મંગળદાસ, વાહ ભાઈ વાહ, જબર કર્યું. એટલે હું કહું દહે દહ જણા જબર કર્યું જબર કર્યું, અન્ના ભંડાર ભર્યા રે, તો આમ તારા ઘેર ભરેલા રહેશે કે ના બાપજી અમારે ખૂટે છે, તો મંગળદાન ચોથી ના ખૂટે? આવું આવું શું બોલો છો? એક જણા આશીર્વાદ આલ્યા એટલે પતી ગયું મંગળદાસ કે ભાઈ સારું કાર્ય કર્યું. પછી બધાએ આવું બોલ બોલ કરવાનું, રાત બગાડવાની હોય. અને તમે જો અમે ઓમ વધાર્યા છે, બરોબર, તમે બોલ બોલ કરો છો, આમ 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 ડાયું કોણ? તમે ગમે એટલા શિખર પતરીઓ થાચી ડાવળ ઠાચ્યા, બાપડા મુંબઈ હોમાં નાહી ગયા હોય કંટાળી કંટાળી, પણ કોઈ અહીંથી મોંથી ઉગવાનું બંધ થયું? તણ અમે સમજી પડ્યું મેલ્યું છે કે ઉતારવું જ નહીં. બોલો આમ ડાયું કોણ? હે આમ ડાયા અમે તમે? અમે તો પ્રકૃતિના સાથે એક થઈ ગયા કે જે પ્રકૃતિએ પંચકેશ આપ્યા છે એના હંગાથી અમારો વિરોધ નહીં, પ્રકૃતિ અમે જોડાઈ ગયા. પ્રકૃતિ એ મહાન હંગાથી, એના હંગાતે શરીર પણ એનું છે, તો શરીરના હંગાતે જે કંઈ ઘટે છે એ પ્રકૃતિએ આપ્યું છે, એનો આપણે નાશ કરવાનો. પ્રકૃતિ કબીર સાહેબને દાઢી હતી, રવિ સાહેબને દાઢી હતી, જીવણ સાહેબને પણ દાઢી બતાવો. તમે જો આ શું નિશાની છે? શિવજીને હમણાં નાસાના વૈજ્ઞાનિકો આપણા ઇન્ડિયામાં ભારતમાં આવ્યા હતા અને એમને પૂરેપૂરો પ્રયોગ કર્યો અને પછી કીધું કે મહાદેવજી જેવો તેવો વ્યક્તિ નતો, શિવ મહાદેવ ભોળોનાથ મહાનમાં મહાન વૈજ્ઞાનિક હતો આ ભારતમાં. પણ મહાદેવને કોકની